કોરું નાખ.
લસણ ને સાંડલો કરી દે.
સાંડલો કીધી ને.
હાલો, નેવ ઇંચની જાળી તુવેર સોંપાય છે. નાની આવ્યા હતા જો આ બાજુ ખેતર.
આપણે હાટું સ્પેશિયલ જામુડા લઈને આયા છે.
ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને બાકી લેલા પક્ષી જો અત્યારે આજ તો સવાર સવારમાં આવી ગયા. અને અમે લેલા પક્ષી કહીએ, લેલડા. તમે શું કહો, ખાસ કમેન્ટ કરી દેજો આ પક્ષી રહ્યા ને ને દાણા લગભગ ખાય માંડવીને પીડ્યા હોય ને અથવા ઘઉંના પીડ્યા હોય એ. હે ને મિત્રો, આપણે માંડવીની બી હે ને કાંઈ રાતે હે ને પોલ કરી નાખ્યું તો બહુ ભેજ હતો ને કોરા થોડાક થઈ જાય. જોકે એટલો બધો ભેજ નતો, એટલે ખુલ્લા કરી નાખ્યું ને તો થોડાક વાહરી જાય. બાકી સાફ કરવાનું બાકી. આ મોટા દાણા છે, આ છે મીડિયમ સાઈઝના. એમાં કોક કોક જો ધોળું ધોળું દેખાય ને મિત્રો. આજે આપણે વાવણીનું છે ને મુહૂર્ત કરવાનું છે અને વાવણી કરવાની છે આજે આપણે ચાલુ. એના માટે જો ગોળ ધાણા ને એવું લઈ લીધું છે, ગોળ ધાણા ને એવું બધું છે, નાળિયેર ને એવું. એમને વંશિકાની આવે ને એટલે પછી કરીએ મુહૂર્ત. જો કે હજી મુહૂર્ત તો સારું જ છે, આ હમણાં છે ને આવે એટલે કરીએ મુહૂર્ત આજે વાવણીનું. મિત્રો આપણે છે ને મુહૂર્ત કરવા આવી ગયા છીએ ને કોને પૂરું મુહૂર્ત કરવાનું છે? હાલો ફટાફટ દોર, હમણાં ભાઈ ટાઈમ થઈ જાય.
કાળે સડાઈ દેવાય.
થઈ ગયા હું
હમ
પછી એમાં ચોખા નાખ અને કંકુ જ કોરું નાખ. કોરું માથું
ઓલું વ્હાઈટ કો લેતા ને ધાણા થાળી નાખી દે.
એ ધાણા રહ્યા ને બીસી
દેવાનું જોતો હોય છે.
નાખ. હા, પછી કોરું કંકુ નાખ. એ ઊભું ફાટ્યું.
હાલો મુરે સારા સારું થઈ ગયું. નાળિયેર જો ઊભું ફાટ્યું છે આપણે જો.
હાલો
હવે કંકુ ઉપર નાખ ચપટી ચપટી. એ જાહેર તો ત્યાં નાખી ને
સાકું ને વંશવાનું લેતે જો એટલે.
હેંગો છે
એટલે બીજું શેષ નહીં નો બગડે. હમણાં ઉપર થઈને વહી જાય.
અગરબત્તી ને કલકસ.
કીધું ને ખવાશે.
હવે દર્શન થઈ ગયો ટાઈમ.
દર્શન ને સાંડલો કરી દે.
સાંડલો કરી દે ને ચોખા ચોટ દે ને ગોળ ધાણા.
હાલો
આમ હેઠે હાથ રાખ્યો તો એટલે ચોખા ને હેઠે એટલે
દર્શન ને આમાં ટાઈમ થઈ ગયો સ્કૂલે જવાનો.
કાંઈ વાંધો આપણે બાપુને કર્યો સાંડ અડધે આ પછી મેં બસ
નેવ્યા બાંધી દે બાપુ.
બાપુને રાખડી બાંધી દે. એમાં વચ્ચે જગ્યા
મિત્રો, આપણે છે ને મસ્ત મજાનું મુહૂર્ત થઈ ગયું.
ના ના ભલે ખાધું નાનો એમ
શું આપણે શું કહેવાય, લાભ મું આપણે સોગડિયામાં છે ને મુહૂર્ત થઈ ગયું છે. કશી
બસ
હેને જેવો શિવ અહીંયા આવી ગયા મુહૂર્ત કરવા. હે શિવ,
આવું તો પડે જ ને. ધાણા ને બધાને ગોળ દઈ દેવું.
હાથમાં દઈ દે ભાઈ, ખાઈ જાય.
ભૈલાને કહી દે, કાકાને કહી દે.
વાલો
હવે
મોટો ઝાવરો કહી દઉં છે હવે.
કાંઈ વાંધો નહીં, પછી શેષ ખાઈશ.
ગોલ તો ખવડાવ, હમણાં ખવડાવ્યો તો આંગળી પકડે આયું.
એટલે ખાધો હો. હવે આ કા અહીં ઊભી રહીને કાકાને કહી દે. હે હા, ખાઈશું આ કી નાખ્યો. હા,
ઈ રવા દેવાનું, ઈખવાનું નહીં.
કાકાને ગોળ દઈ દે મોટા નાના. હા, પછી એમ મીઠું મોઢું કરાય.
હું બાકી છું.
લાઈન ન જતું એ બધું લઈ
હું બાકી છે મારે એની ચાંદલો થઈ. મારો મોટો નહીં કરવો, નાના.
મોટો મોટો કહી દઉં. તારે મોટો કેમ
હાલો ડાયરો ગોળ ને ધાણા
મેં ખાના ખાધો. મને
તને નવ્યા કરી દે.
હાલે કેમ કે ના
હે
સોનું હાલે પાંચ મિનિટ
આમ આમ પૂરું નાખી દઈએ. આમ ઓલા પાંચ સાર્યા ને
શિવ ને નાખવા દો.
આમાં નાખ
આમ મુઠ્ઠી ભરી, આખી મુઠ્ઠી ભરી નાખ.
મુઠ્ઠી ભરીને પૂરું.
આ બસ હવે નાખી દઈએ બધા સામાન.
બસ બસ.
હવે બીજા સામાન નાખી દઈએ.
હાલે બીજા સામાં સોનું નો વારો.
હાલો હાલો નાખો પછી તમે.
હાલો
ત્યાં પાંચ થઈ જાય હો.
હા
એક શિવમ નો.
એક કાકા ભાઈ ના શિવમ નાનો છે એટલે એક કાકા.
હાલો
હાલો, કોનો છે પેલા ઉગે?
એ તો બધા એને આઈડી જ.
આયરે શું કે પાણી પીવે એટલે આયરે શું કે
કોનો પાણી પાઈ જાવ. હાલો, કોનો પેલા ઉગે?
હાલો આપણે મુહૂર્ત થઈ ગયું કમ્પ્લીટ.
થઈ ગયું. હાલો
મુહૂર્ત ના ગોળ ધાણા ખાવા આવી જાવ.
હા, તમારે ખાવા હોય તો આવી જાય મિત્રો મુહૂર્ત ના ગોળ ધાણા ખાવા.
હાલો તમે ગોળ મંડો. હાલો
તો આ વર્ષે અમારે પૂરુબેન ના હાથે છે ને બી વાવવાનું મુહૂર્ત કરવું, તુવેર વાવવાનું.
આમાં બી સોંપવાનું મને ઘડીક દઈ દે. આમ આમાં વાઈ દે, આમ હાથેથી
અહીંયા ન હોય પૂરું, એમ ન હોય.
એમ ખાડો નહીં કરવાનો, પાથરો સોંપી દેવાનો, ઉતારી
પાદરું બી નાખી દેવાનું, દાટી દેવાનું, કુતાર દેવાનું,
ખાડો નહીં કરવાનો, ડાયરેક્ટ
આ આમ કરવાનું આમ.
એક જ તે પૂરું.
એક એક મૂકવાનું,
ઓ એ બે જગ્યાએ મૂક્યા. ચાલો હા બસ, હવે આની આગળ બી
હા, અમારે પૂરું બેને ઢગલી કરી દીધી.
ત્રણ ચાર વાઈ દે. ચાલો
ઢગલો થાય ને આપણે
આય જા.
એ વાત થાય છે મિત્રો, આ વર્ષે ને તુવેર નો ઢગલા થવાના છે. પૂરું બેન ઢગલા કર્યા.
તુવેરના ઢગલા થાય ને ભાવના ઢગલા આવે ખરે ખરા.
હમ કેવું તાર વાવવાનું?
એવું ને હજી વાત છે.
ઈ વાવા જો
હે સેવા, તાર વાવવાનું છે?
એ બાવાની કાકી.
હમ શેષ તો ભારે ગળીને ભારે કડક.
તો હાલો મિત્રો, આપણે મુહૂર્ત થઈ ગયું છે કમ્પ્લીટ ને ગોળ ધાણા ખાવી, ગોળ ધાણા ખાઈ લ્યો. આપણે ડીશમાં બતાવી દો એટલે અહીંયા તો કોઈ પોગી ન કે.
હવે છે ને ડાયરો આપણે થવાનું શિરામણ કરી આવીએ ને પછી હે ને શાકભાજી વાવેતર હે ને કરી દઈએ ચાલુ.
આપણે તો છોકરા માટે ચોકલેટ લઈ લે. મુહૂર્ત તો કરી નાખો હવે, થોડુંક કરી નાખો.
આજ તો સવાર સવાર
હાલો ડાયરો કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતા. જો આપણે આવી રીતનું મુહૂર્ત કરે વાવણીનું, અને આપણે પેલું મુહૂર્ત કરી નાખ્યું છે અને હવે હારા સોગડીએ સોંપી હારું સોંપી નાખ્યું. હઠ હઠ ઉગી જાય ને હઠ હઠ આપણે માલ ચાલુ થઈ જાય.
ને આપણે મુહૂર્ત કર્યું છે જાય, ઘણા મગનું કરે, મગનું કરે, કપાસિયાનું કરે, એવું મુહૂર્ત કરે.
અમે જાહેરનું જ કરીએ છે દર વર્ષે.
અમે જાયનું દર વર્ષે જાયનું મુહૂર્ત કરી.
વાવવા મની જવાનું.
હા,
હેલો.
હાલે
આજ તો જો ને વરસાદી વાતાવરણ, ઠંડો ઠંડો અત્યારમાં પવન આવે છે.
હા, વરસાદ
બપોર પછી થાય એમ ખરું, બપોર પછી લૂ આવવા માંડે.
મસ્ત વાદળ છાયું વાતાવરણ છે મિત્રો. હવે છે ને આપણે કરી દઈ વાવણી ચાલુ, માતાજી ભગવાનનું નામ લઈને.
વેલું વેલું થઈ જાય ફટાફટ.
હા, કલ્પેશ અહીં મંડી ગયા વાવવા. એક એક સા ઉતારી નાખવી, પછી જાવી ગયું ને મિત્રો. ગાય દોવાની બાકી છે. ભાઈ સોંપે, કલ્પેશ સોંપે. કેટલા નેવ ઇંચની જાળી તુવેર સોંપાય છે. બે સા પડ્યા રે, અમારે બીજું શાકભાજી ને એવું વાવવાનું છે. થાય ખાય ખા. ચાલો હવે હે ને ડાયરો હું ત્યાં મંડી જાઉં સોંપવા, એકાદ સા સોંપી દઈ ને પછી જઈએ આપણે શિરામણ કરવા. થઈ ગઈ આપણે મસ્ત મજાનું છે ને શિરામણ કરવા. ગાંઠિયાનું શાક ને ચા સવાર સવાર ચાય. ઢીંગો શું છે? ઢીંગો હા, ઢીંગો એ શું છે?
હું ખાઈ ગયો ઈંડું, ઈંડું ખાઈ ગયો, ચોકલેટ ખાઈ ગયો, ચોકલેટ.
ઈંડું. હેલી ઈંડા જેવી ચોકલેટ છે ને કે ઈંડું છે, ઈંડું.
મસ્ત મજાનું શિરામણ કરી લીધું છે. અને હવે છે ને પાછું ઢુહા ક્યાં નાખ્યા?
ઢુહાની ઢુહાની કરેલી છે ને, એટલે ઢુહાની કરેલી છે, કુંવર નતું ને ઓલી ઢહોળ ઓલા ઢાળિયામાં એટલે જ જુદી પડી જાય.
અને મિત્રો આ છે ને પાછી પાડીને ગાય કરવી જોઈએ, રિપેરિંગ કરવું જોઈએ, તો ઉખડી ગઈ ગાય. બાકી જો અહીંયા તવાય છે ઘી ગાયનું.
એ આ ગાયનું તાજું તાજું તઈ વાળું છે એ તો અહીંયા ને
લાકડા હળી ગયા, દિવાલની ઓલી પ્લાસ્ટર કરવું જોઈએ નવા સરખું, દેશી પ્લાસ્ટર. ચાલો ડાયરો હવે ને પાછા જવા દેવી તુવેર ને બધું શાકભાજી એને સોંપવા. તુવેર તો સોંપાઈ ગઈ છે અને હવે એને સોળી સોંપવાનું ચાલુ કરી દીધું.
આ બે મૂકીને ઓલો
એ ઉથલ વળી આવ્યા છે ડાયરી સોળી નું બી અરે સોળી
આયો ને
એ લેવાનું આ જયંતિ લાયો.
તું કે શામાં વાવે?
ઈસામાં વાવે.
ઈ શામાં વાવે? મંડી જાય વાવે.
હાલો વાવો.
હાલો મંડી જાવ વાવે. અહીંયા નહીં પૂરો.
આ બાજુ આ બાજુ આ બાજુ આમ આમ ધોરિયા મઈ આ બાજુ આ સાઈડ.
આન ક્યાં આન ક્યાં અહીંયા ફટાફટ છે ને મંડી જાય સોંપવા. હજુ હે ને ઘણું બધું વાવવાનું છે. ઓલા મગ વાવવાના છે, પછી ઓલા ડબલામાં મરચ ઓલા મરશે શું આપણે ઓલા ગુવાર છે, એવું બધું ઘણું બધું સોંપવાનું બાકી છે.
અને આજ ભગવાનના ઘરનો સાયો છે તો હઠ છૂટ નાખ્યું નહીં.
મંડી જાય સોંપવા. હા સાયો મસ્ત છે, ટાઢો પોર.
વાદળ હારા આયા.
તો કલ્પે મંડી ગયો હાલવા ખાય હા. બે તુર ના સવા બી વાવેલ હોય ને વસાળે. હાલો મિત્રો વાહે રહી ગયા આપણે. મામા શિવભાઈ જ્યાં રમે છે. પોરો તો આ વૈયા હવે વવાઈ ગયા. બપોરના બાર વાગી ગયા છે ને ગુવાર સોંપ દીધો, હજી તલ ને મગ ને એવું બધું બાકી છે.
મગ બાકી
મગ ક્યાં ગયા કલ્પેશ? ગુવાર તો સોંપાઈ ગયો, મગ બાકી રહ્યા, તલ બાકી છે. ને નાની આવ્યા હતા જો આ બાજુ ખેતર.
આપણે હાટું સ્પેશિયલ જામુડા લઈને આયા છે.
જાંબુડા લાયા, જાંબુડા જો દેશી જાંબુડા.
ક્યાંય ઠેઠ જામુડા દેવા આયા ખાવા.
તે ખાવા જાવ ખાવા જાવ કરતા ન ગયા.
ટાઈમ જ ન રહ્યો જાહેરમાં પડ્યા છે હમણે.
બે રવિવાર વિયા જાય કા કાકા, મહિનો હાલો જાય,
હમ મહિના, હા પાકો મહિનો થઈ ગયો, જાહેરનું કામ હાલે છે.
મહિનો થઈ ગયો. પંદર દી આમાં હાલ્યું, અઠવાડિયા ઉપર આમાં હાલ્યું.
ખોલવાનું વળી હેકેલવાનું.
હે એ વાત હાચી બાઈ કરી.
જાંબુડા પૂરા થઈ જાય.
ક્યાદુ ના ઓલા બોરા થયા ને કેદુ ના જાવ જાવ.
હા ઓલી બોરા છે ને થઈ ગયા તો બોરા ખાવા જવું જાવ એ ટાઈમ ન રહ્યો.
ઈ તો એમ તો એક વાર વચ્ચે જી આયા હતા કામાં બોર ખાવા, એક વાર રખડી આયા.
દોઢ વાગી ગયા ને ફાઇનલી છે ને બધું વવાઈ ગયું છે ને હવે બાકી રહ્યું છે બે વસ્તુ રહી છે હવે, તલ ને એક મરચી વાવવાની બાકી છે.
બાકી છે તલ બાકી છે.
કાં સોનું અનુ બેન આવી ગયા સ્કૂલેથી.
થોડાક કાળા તલ વાવી, થોડાક ધોળા વાવી, એટલે ખાવા થાય ને શિયાળામાં હાની કઢાવા થાય, ધોળા તલ નો તલવત ખાંડવા થાય, એટલે ઘરના ઓલા.
આ વર્ષે થઈ જાય તો ઉખડી કવેલે ઉખડી હું તલ હાંકડી કરવા થાય.
હા, એટલે હે ને આપણે વાવી દેવી તો બે ત્રણ વર્ષ થતા નથી, જો ઓણ થાય તો, ઓણ થાય તો.
ચાર વરા થઈ ગયા તલ થયા એની મિત્રો. આપણે આવી ગયા મસ્ત મજાના બપોરા કરવા. આપણા મસ્ત મજાના લીમડાના છાયા જો આજ પાછા ઘણા દિવસ પછી આવી ગયા. કેમ મિત્રો લાઈટ બપોરે ગઈ ત્યારની આવી જ નથી, એક વાગી ગઈ હતી ત્યારની આવી જ નથી.
હમ
હાલો લીમડે વયા જઈ, પવન આયા આવ્યા તા પડી ગયો, બંધ થઈ ગયા.
પવન ક્યાં નતો જ નહીં એટલે બધો ખાસ.
થોડો થોડો ક્યારેક ક્યારેક આવે. સવા છ થઈ ગયા સાંજના ને આપણે હે ને તલ વાવવાનું ચાલુ કરી દીધું. બપોર પછી ને વાદળ વિખાઈ ગયા હતા તો ફૂલ તડકો હતો, ઘરે ને ઘરે લીમડે લીમડે બે રહ્યા. તમે શું મંડી ગયા કરવા નાસ્તો? તો લાવો મને કરવો નાસ્તો.
નહીં.
નહીં નહીં કાશી હો, મારે કરવો નાસ્તો.
ઈ કરે છે નાસ્તો.
હે છપનું હું નાસ્તામાં લાવ્યો છું?
દાળ નાસ્તામાં ઘણું બધું છે.
દાળિયા હે,
દાળિયા છે, વેફર છે, સવાણું છે, ગાંઠિયા છે.
હા ઘણું બધું આવ્યું ના.
એને જે ભાવે એ ખાવાનું,
નો ભાવે એને ભૂખું રહેવાનું.
સેવા
ન ભાવે એમ તો પાસે બધું કેટલું ખાવાનું, પછી છેલ્લે છેલ્લે ભાવે.
સેવા કલ્પે જો તલ વાવે, કાળા તલ વાવે, કલ્પે કાળા તલ.
કાળા તલ ધોળા વાવી દીધા ને કાળા ના ત્રણ ચાર સા કરી નાખી.
હાલ ફેર મિત્રો ઓલું હા તેડું નથી નકર કાંઈ કા વળવાઈ જાત, એક વેલા પતી જાત. આ તો પેલા આપણે કોદાળીથી જો હું લીટો કરતા હું સામાં, પછી પાછા તલ નાખવાના, તલ નાખીને પાછા બુરવાના, આવું બધું છે મિત્રો. ત્રણ ગણી મહેનત કરવાની.